જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો અત્યારે વાગ્યા છે ખાલી 1:15 સવારના ને વહેલો વહેલો બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. ને દૂધ પણ જો હજી જાય છે, બરોબર છે. પાર્સલ ભરાઈ ગયા છે ને અહીંથી ને હાલું હાલું જવાનું છે પેલી વાડીએ. કા
હાલો મિત્રો, જય માતાજી.
સવાર સવારના વહેલા.
સવાર સવારમાં કેમ ઢાળવાનો વારો આવ્યો.
તો હવે એ જો અહીંથી જાય છે, કેમ કે આમાં ગાડી હાલે એમ છે નહીં, એટલે અહીંથી ઉપાડીને ત્યાં સુધી લઈ જશે. બાકી આ કેળો ને બધું છે ને ગારો એટલો છે ને કે એની વાત જ નહીં. એમાંય પાછો રહી ગયો. જો આ ધવાડા દેખાય છે એ બધું ઝાકળ છે અત્યારમાં, આ બધું ઝાકળ છે. તો એ ઓલે પાળે ને પાળે તમને એક જરાક લાઇટ દેખાતી હશે. આ ઝાડવાની અંદર લાઇટ દેખાય છે ને, ત્યાં એને જવાનું છે, બરોબર. ત્યાં એ હાલીને જશે. ને હવે આપણે બધું કામ કમ્પ્લીટ કરી નાખીએ. તમને પહેલાં બતાવી દઉં છું. તો આપણે આ બધું બાકી જ છે, જો છે ને, આ બધું કમ્પ્લીટ કામ કરી આ બધા ખાય છે, હજી નાસ્તા પાણી કરે છે, બરોબર. ને અહીંયા નાસ્તા પાણી કરી લીધું છે ગોરેલ મેં. હા ગોરેલ, હા. તો હવે આપણે આ બધું કામ કમ્પ્લીટ કરી ને પછી મળીએ, બરોબર. ત્યાં સુધી બન્યા રહેજો ને મોજે મોજ મોજ કરતા રહેજો. આપણે મોજ કરવાની છે ને મોજ કરાવવાની છે, ફાઇનલ, બરોબર. તો મારે પણ જો દૂધના ઠામડા પડ્યા છે, આ દૂધના ઠામ ધોવાના છે. અહીંયા આપણે પાર્સલ ભરવાનો હોય છે, પાર્સલ ભરી દીધા છે કમ્પ્લેટ. તો હવે આ બધાયમાં સાફ સફાઈ કરવાની થાય છે. તો અમે તો અપડાઉન કરીએ છીએ, ઘરેથી આવીએ ને જઈએ. તો અહીંયા પણ જુઓ ગેસની બોટલ, ચૂલો ને આપણે આ વગાડવાનું પણ અહીંયા હોમ થિયેટર. પછી આપણે ચા પી લીધી છે અત્યારમાં, બરોબર છે. ચા પાણી પી લીધી છે કમ્પ્લેટ. ને આજે તમને રૂમ બતાવી દઉં છું. બધા એવું કહી શકે કે મારો રૂમ બતાવો, રૂમ. તો આ રૂમ છે, અહીંયા અમે કલાક આરામ કરીએ છીએ. ને આને આમાં જુઓ ફ્રીજમાં એક છાશ પડી છે પાર્સલમાં, ને પાણીની બોટલ ઘરેથી લાવીએ છીએ, બરોબર. પછી આની અંદર શું છે, કોબી છે, ટમેટાં છે, બરોબર. આ રીતનું આપણે ફ્રીજ છે. તો આ બધી ખાલી છે.
પણ વાડીએ રહેતા હોય છતાંય આપણે આ બધું તો વાપરવા મળે છે ને વાપરવું પડે છે. કેમ કે અહીંયા શું છે, કોઈ દૂધ મેકવું પડે, અહીંયા તો કંઈ દુકાન લાગુ પડે નહીં, દૂધ છાશ બધું મેકવું પડે. તો ખાસ તો ફ્રીજ આપણે વાડીમાં જ ખાસ જરૂર પડે. ખોટું હોય તો મને કહેજો, કેમ કે ગામમાં સિટીમાં એ બધે તો આપણે હોય જ દુકાન નજીક નજીક, બધા ફ્રીજ લઈને બેઠા હોય એટલે આપણે તરત લઈ આવીએ એટલે ઠંડુ મળે ખાવા. પણ વાડીમાં તો કાંઈ ન મળે, એટલે દુકાને જવું હોય ને કોઈક આવ્યું હોય ને તો માણસ દુકાને જાય તો વાર લાગે. આવું છે, ફ્રીજમાં રાખ્યું હોય તો આપણે તાત્કાલિક ચા પાણી બને, બરાબર. તો હાલો હવે વાતો થઈ જાય બહુ ઝાઝી ને સવાર સવારમાં ઘણું બધું કામ છે. હજી તો દી ઉગ્યો નથી, આપણે દી પણ જોવાનો છે, ઉગી જાય તો. કેમ કે આજે ઘણા દિવસથી સૂર્યદાદાના દર્શન નથી કર્યા, તો આજે તમને ખાસ કરીને બતાવવાના છે. તો બના રહેજો, પહેલાં લાઈક કરી નાખજો, નવા હોય સબસ્ક્રાઈબર કરી નાખજો, બરાબર છે. કેમ કે આજે તો ફાઇનલી ઝઘડો થઈ જવાનો છે. એનું કારણ છે કે હું બધાય કામમાં મને જો પાર્સલ મારા એ ભરી ન કે ગાંઠ ન વાળી શકે તો એની હારે મને કામ કરાવે છે, એટલે આપણે થોડુંક કામ કમ કરવા માટે ઝઘડો થઈ જાય. તો બના રહેજો, પહેલાં શરૂઆતમાં ખબર પડશે તમને કેમાંથી ઝઘડો થાય, બરાબર. ચાલો તો મિત્રો આવી જશે પાછા કમ્પ્લેટ થઈને પણ. તો પહેલાં તમને બતાવી દઉં છું, આ આપણી સાફ સફાઈ કમ્પ્લેટ થઈ ગઈ છે અહીંથી આમનો, બરાબર. ને અહીંયા પણ તમે જુઓ કમ્પ્લેટ, બરાબર. તો હવે આપણે બધું કમ્પ્લેટ કામ થઈ ગયું છે ને અહીંથી આમનામ સફાઈ જુઓ તમે, કાંઈ ન ઘટે. તમને પણ એમ થઈ જાય કે હાલો જઈએ બેઠવા માટે, બરાબર. તો હવે આપણે ગાયું પણ છોડી નાખીએ છીએ, બરાબર, કમ્પ્લેટ. તો એક આ દરવાજો પેક કરવાનો છે, પછી પેક કરીએ. ને સૂર્યદાદા પણ હવે આવી ગયા છે, તો આપણે પહેલાં એના દર્શન કરી લઈએ, બરાબર. કેમ કે ઘણા દિવસથી દેખાણા નથી. જુઓ, વાહ ભાઈ વાહ. તો મિત્રો બધાય દર્શન કરી લેજો. એનું કારણ છે કે તમારી ત્યાં ઉગતો હોય કે ન ઉગતો હોય, બધે ઉગતો તો બધે હોય સૂર્યદેવ, બરોબર છે. પણ વાદળ આ તે બધાયને અમુક જગ્યાએ વાદળા હોય તો સૂર્ય ભગવાન દેખાતા પણ ન હોય. તો આપણે રિયલમાં દર્શન કરવાના થાય છે, તો રિયલમાં સૂર્ય ભગવાનના દર્શન કરી લેજો. કિરણ ફૂટ્યા છે બહુ મસ્ત મજાના, ને હજી તો 7:30 જ વાગ્યા છે, બરોબર. ને આ અમારે ગારાની તો રામકાણી થઈ ગઈ છે વરસાદ પાણીની. તો આ બધે જો આમથી સૂર્ય દાદા ઉગ્યા છે, તો એની કિરણ ક્યાં બધી જોવો પડી, એની મોજે મોજ, મસ્ત મજાનું છે, બરોબર. તો હાલો હવે આપણે કમ્પ્લીટ થઈ ગયા છે તૈયાર. તો હવે આપણે ખાસ કરીને દરવાજો પેક કરી દઈએ. આ એક બાકી છે, આ જાળી જે છે એને ખોલી નાખું ને આ દરવાજો આપણે પેક કરવાનો છે તો એ કરી દઉં, બરોબર, ફટાફટ. ને એનો ફોન આવ્યો છે તો હું જાઉં છું. ને આપણે અહીંયા વાયલોળ આવી ગઈ છે, જુઓ તમને વાયલોળ બતાવી દઉં. તો મિત્રો આ વાયલોળ જુઓ કેમ બાકી છે, મસ્ત મજાની વાયલોળ આવી છે ને ફૂલ છે જોરદાર, એટલે હજી ઝાઝી આવશે વાલોળ. બકાલું પણ બહુ થવાનું તૈયારી થઈ ગઈ છે કમ્પ્લીટ, કેમ કે વરસાદ રહી જાય તો વધારે થાય ને બહુ આવશે તો બધું બળી જાય, બરોબર. તો મિત્રો સવાર સવારમાં ટ્રેન પણ નીકળી ગઈ છે ને આમ તો બહુ પલ્લે પોગી ગઈ છે, જુઓ બહુ પલ્લે પોગી ગઈ છે ને અહીંયા તો હજી પૂરી પણ નથી થઈ, જુઓ હજી એનો પાછલો ભાગ આવ્યો પણ નથી, એવડી લાંબી છે, બરોબર. તો હવે આપણે ફોન આવી ગયો છે તો હવે ચાલતા થઈ ગયા છે. આ તરફ મારી gaushala છે, તો ચાલો ઘરે. તો મિત્રો હવે અમે જઈએ છીએ ઘરે. જુઓ અમારી ગાડી જાય છે,
હા.
આ કેળું તો જો અહીંયા કાંઈ ન ઘટે. આ રસ્તો આપણે ઘર તરફ જઈ રહ્યા છે.
આવો.
નાસ્તો
ખાવો તો લેતા.
હા, તમને એવું લાગશે કે કમેન્ટ કરજો એવો નાસ્તો બરોબર. મિત્રો આવી ગયા છે અમે ગોકુળ નગરમાં, અમારી સોસાયટીમાં, એપાર્ટમેન્ટમાં. જુઓ હજી પાણીના ભંભાણ ચાલુ છે. તો આ ભંભો આપણો પાણીનો ભરાઈ ગયો હશે, ભરાઈ ગયો
હાલો મિત્રો, ભીંડા ખાવા.
કમ્પ્લીટ. તો હવે અમે ઘેરે આવીને કમ્પ્લીટ નાસ્તાની તૈયારી કરીએ છીએ. તો આ જુઓ તમે ચા, આપણી ચા પણ જુઓ બની ગઈ છે. આવીને તરત ચા બનાવી છે ને આ લસણ અહીંયા ફોલીને કમ્પ્લીટ કર્યું છે. અને બીજા નંબરમાં લોટ પણ અહીંયા તૈયાર થાય છે રોટલીનો. અને અહીંયા ભીંડાની સબ્જી બનતી છે. તો હવે આપણે લોટ બાંધીએ કમ્પ્લીટ. હવે નાસ્તા કરવા ટાણે તમને બતાવીશ.
તૈયાર થઈ ગયો ને અડધો ખવાઈ ગયો છે, કેમ કે અત્યારે 9 વાગી ગયા. જયપાલ ખાઈ છે. આપણે ભીંડાની સબ્જી, અહીંયા રોટલી, પરોઠો. કેમ લાગે છે? તો આ રીતનો આપણો નાસ્તો છે. આ ખાઈને વહી જાય. અમે હવે ઝડપથી ઉતાવળ હતી, ફટાફટ બેસી જાય બધા. મિત્રો થઈ ગયા છે કમ્પ્લીટ તૈયાર પાછા જવા માટે, બરોબર? તો મિત્રો કમ્પ્લીટ થઈ ગયા તૈયાર. આમાં લીધા છે ગાયના રોટલા ને આમાં લીધા છે અમારા રોટલા, બરોબર? હવે આપણે જઈએ છીએ ને આ પણ તૈયાર થઈ ગયા છે.
મને ખબર છે ને.
અહીંયા આખું બાસ્કું લીધું. એમાં શું છે કે મારે કપડાં ધોવાનો ટાઈમ નથી, ત્યાં જઈને ધોઈ નાખું, બરોબર? પછી ત્યાં સુકાઈ જાય એટલે લેતા આવશું પાછા ઘરે. ને જયપાલભાઈ ઘેરે છે.
મિત્રો.
હાલ તમે જાય હો, ઘેર રહી જાઓ.
હા.
તો મિત્રો પોગી ગયા છે વાડીએ. તો પહેલાં તમે જોઈ લો વાડીનો નજારો, મસ્ત મજાનો, બરોબર? જુઓ આ આપણી વાડી પાસે ગોલા. તમે આવો મહેમાન ગતિ માનો તો આ ગોલાની સંભારી બનાવીએ આપણે. ના વાડ વાઢવા જવાનો છે હમણાં, ને અહીંયા ઝીંઝવો વાઢવાનો છે. ફાઇનલ આપણે વાઢવા જવાનું થતો નથી, બરોબર છે? તો હવે આપણે જઈએ છીએ. જો આ પાળે જાય છે બાપા, દગડા દગડી કરતા કાંકરા કાઢે જાય હો, કાંકરા કાઢતા જાય છે. એક હાથમાં બાસકું છે, એક હાથમાં કેન છે, ને મારી પાસે તો પાછા રોટલા છે. ને આ આપણે બધા સક્કરિયાના વેલા છે. તો સક્કરિયા કેને કહેવાય તમે જાણજો ને કહેજો મને. આ બધા છે સક્કરિયા. તમે સક્કરિયામાં સમજી જતા હોય તો કહેજો મને, બરાબર? તો આપણે આવી ગયા છે હા gaushala તરફ. ચાલો અહીંથી તો દોડવું પડે એમ છે. હાલો આવી ગયા છે. કેટલું મજાનું સુકાઈ ગયું છે. ના ઝૂલા ખાલી પડ્યા છે. તો આવો ઝૂલા ઝૂલા ઝૂલવા માટે. તો આ અમારી બારી ખુલે છે, અહીંથી અમારે જવાનું. વરસાદ ટાણાની આ જ અમારી બારી છે, અહીંથી જવાનું અંદર. તો બેઠી છે તો મીરાની વાસળી બધા. તો મિત્રો આવી ગયા છે કમ્પ્લેટ વાડીમાં રૂમમાં. તો અમારા દરવાજો ખુલી જાય અને અહીંયા આપણે આવી ગયા છે ને અહીંયા રોટલા આપણે ટીંગાડ્યા છે, બરાબર?
દરવાજા ખોલે.
તો આપણે ફ્રીજ ચાલુ જ છે, ફ્રીજ ચાલુ જ છે તો બંધ કરી દઈએ, નકર બધું ઠંડુ થઈ જાય જોરદાર, બરાબર?
सिंजो वाट रही है, क्या करते हैं?
હાલો બધા તડકાનો મદદ કરવા ઝીંઝો વાઢવામાં.
વાત આવડે?
વાઢતા આવડે એમાં તો બધી હરાઈ ગયો હતી, વઢાઈ ગયો, હરાઈ ગયો. તડકો છે બહુ, એટલે મદદ કરવા આવો બધા. કોને કોને ઝીંઝવો વાઢતા આવડે કહેજો મને કમેન્ટમાં. જુઓ,
હા, બે પાથરા વાઢ્યા.
હા, શેઠ ઓલો પરથી વાઢો, શેઠ આયા સુધી વાઢો.
હા, એટલા વાઢ્યા મિત્રો.
હા, તોય છો નહીં એવો ઝીંઝવો છે.
તો છો નહીં. તો હા, તમે ધમ,
હવે લાગ્યો તડકો. અટાણે વાગ્યા કેટલા? 12:30 વાગ્યા, એટલે હવે તડકો લાગ્યો છે.
હા, તમે ધમ થઈ જઈએ મિત્રો.
સૂર્યદેવ મારી માથે આવી જાય એટલે ગરમીના મીંડા ટીપા પડવા. તો સારો વઢાઈ ગયો છે, હરાઈ ગયો છે. જો આ ઝીંઝવો આપણે વાટતા હતા એ બરોબર. પછી એને હારીને પછી આ હેવડી વાઢી આવ્યા, પછી વાઢી ને હારી લીધી ને પછી આનું કટિંગ કર્યું છે. પછી આ તગારા ખાલી થઈ ગયા. જો ખાણ બાણ આપી દીધું કમ્પ્લીટ. આમાં છે ગળ. તો હવે ગાયું દોવાય છે ને મારા ભાગની ગાયું મેં દોઈ નાખી છે. પણ આ જો અમારે નંદી મહારાજે ગારો કેવો કર્યો છે, કા બહુ ગારો કર્યો. તો આજે થોડીક બરફ છે એટલે હુકાણું છે. ને આવી ગયા છે આપણે ગૌશાળામાં. તો ગૌશાળામાં જુઓ રામકાણી કાંઈ ન ઘટે. જો ને જો ગાય દોવાનું ચાલુ છે.
હે,
અરે પરી ઉતાવળી થઈ છે હો. જોવે ને ધબધબાટી જો. હા, વાર છે હજી. તો ઓલી ખાણ ખાઈ ગઈ છે. તો હાલો હવે પછી આપણે તમને બધું બતાવશું. કેમ કે આ કપડાં સવારે તમે જોયા હતા ને બાસકું ભર્યું હતું, જો આ કપડાં ધોવાઈ ગયા છે, પણ સુકાવા આવ્યા છે, સુકાઈ ગયા છે કમ્પ્લેટ. તો હજી તો વાગ્યા છે 5, સાંજના 5, બરાબર કમ્પ્લેટ. જોઈ શકો છો દિવસ ઘણો ઓછો છે હજી. તો હજી પણ આપણે થોડું ઘણું કામ બતાવશું તમને, પછી મળીએ. મિત્રો સાંજ પડી ગઈ છે ને હવે આપણે જવાનું છે ઘરે. ને બે હાથમાં ગયો છે, હા બરોબર. આના લેપ બેપ કરી નાખીએ કમ્પ્લેટ.
જોઈ શકો છો, બધા નિરણ નાખી દીધી, ખાઈ લીધું, પી લીધું કમ્પ્લેટ. હવે આપણે જઈએ છીએ ઘરે. ચાલો મિત્રો, લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો, સારો લાગે તો, બરોબર. તો હવે અંધારો થઈ ગયો છે, હવે જઈ રહ્યા છે ઘર તરફ. તો પહેલાં તમને રેલગાડી પણ આવે છે, દેખાડ દો. સાંજની પણ નીકળી છે, જોઈજો આગળ. આ કેટલા 6:30 વાગ્યા નીકળી છે, આવી ગઈ છે. ચાલો, જો જાય છે, સામાન જ લઈને આવતી હશે. હા, ખાલી છે આજે, હાવ ખાલી છે આજે. જો ડબ્બા એ કોઈ નથી, એમાં સામાન ભર્યો હોય એટલે સામાન ઠલવીને ક્યાંકથી આવે છે. ચાલો, મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી લાઈક, સબસ્ક્રાઈબર કરી નાખજો, બધું જેટલું બને એટલું કરી નાખજો. ચાલો, મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.